સુરેન્દ્રનગરના લીંબડીમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. રળોલ નદીમાંથી મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી હોવાનું સામે આવ્યું છે. નદીમાં ખોદકામ કરીને ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ કાર્યવાહી ન થતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ખનીજ માફિયાઓનો ત્રાસ હજુ પણ યથાવત છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં ખનીજ માફિયાઓ જાણે કે બેફામ બન્યા છે. તેમને કાયદાનો કોઈ જ ડર નથી તેવું લાગી રહ્યું છે. રળોલ નદીમાંથી મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે. નદીમાં ખોદકામ કરીને ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતી હોવાનો સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. સુરેન્દ્રનગરની આ ઘટના છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા સચિન જોડાયા છે. સચિન, જણાવશો કે રળોલ નદીમાંથી મોટા પાયે ખનીજની ચોરી થઈ રહી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવતી.
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકામાં રળોલ ગામે નદીમાંથી બેફામ ખનીજ માફિયાઓ બેફામ રીતે ખનીજ ચોરી કરી રહ્યા છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને લોકો દ્વારા ચર્ચા કરવામાં આવે છે કે તંત્ર હપ્તા લઈને આ કાર્ય ખનીજ ચોરી ચાલુ રાખવામાં આવી.
બિલકુલ સચિન, આભાર.